નમસ્કાર યુટ્યુબ ફેમિલી, આજે ફરી એકવાર આપણે એક જાત્રાના યાત્રાધામ સ્થળ ઉપર મુલાકાત કરવા જઈશું. ગુજરાતના સ્ટેટ હાઈવે 24 ઉપર મોરબી જિલ્લાથી 30 કિલોમીટર દૂર મોરબી હેડક્વાર્ટરથી વવાણિયા ગામ આવેલું છે, જ્યાં તપોભૂમિ છે બાબા નીમ કરોલીની. નીમ કરોલી આશ્રમે આપણે જઈશું. નમસ્કાર મિત્રો, બાબા નીમ કરોલી જે ભારતના એક મહાન સંતમાંના એક છે, એની તપોભૂમિ એટલે કે મોરબીના વવાણિયા ગામે આવેલી છે. મિત્રો, સંકટમોચન હનુમાન અને હનુમાનજીના આરાધ્ય અને હનુમાનજી એમને એટલા વાલા હતા એવા પરમ પૂજ્ય સંત શ્રી બાબા નીમ કરોલીના આશ્રમ મોરબી વવાણિયા અમે આવેલા છીએ. તો મિત્રો, આજે આપણે મુલાકાત લઈશું સંકટમોચન આશ્રમ નીમ કરોલી બાબાની તપોભૂમિ. શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર આદિ તપસ્થલી પરમ પૂજ્ય શ્રી બાબા નીમ કરોલી મહારાજ. ખૂબ જ વિશાળ પ્રાંગણ અને કુદરતના સાનિધ્યમાં આપણે આવી ગયા છીએ બાબા નીમ કરોલી આશ્રમ. મિત્રો, આપ જોઈ શકો છો આ કૂવો, નદીના કાંઠે પરમ પૂજ્ય શ્રી નીમ કરોલી બાબાએ પોતાની સાધના કરી હતી અને હનુમાનજી મહારાજનું આ ખૂબ જ પવિત્ર મંદિર આ જે જોઈ શકો છો એ સાધના તપોભૂમિ છે અને આ છે હનુમાનજી મહારાજનું મંદિર છે. અને વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીની મનાઈ હોવાથી સ્પેશિયલ પરમિટ લઈને આ વિડીયો શૂટ કરેલું છે. મોરબી જિલ્લાના વવાણિયા ગામે ખૂબ જ સુંદર અને આધ્યાત્મિક જગ્યા કે જ્યાં એક જ પ્રકૃતિની સાથે શાંતિનો અનુભવ થાય એવી સુંદર જગ્યા આપ જોઈ શકો છો.
આજુબાજુ એમાં પાણી મીઠું હોય, સમુદ્રમાં ખારું. પાણી પીધું તમે?
હાલો આપણે ગોટી હું દેખાડીશ. પાંડવ ત્યાં ગુફામાં.
મિત્રો, કેવું લાગ્યું બાબા નીમ કરોલીનું આ આશ્રમ મોરબીમાં આવેલો છે એ?
બહુ સારું છે અને બહુ
બહુ સરસ છે ને.
શાંતિપૂર્ણ જગ્યા છે.
તપોવન ભૂમિ છે. આ બહુ શાંતિવાળી જગ્યા છે, મજા આવી એમ.
અને તમે લોકો ક્યારે પહેલાં આવેલા હતા કે સાંભળ્યું હતું કે બાબા નીમ કરોલી જે ઉત્તરાખંડમાં એમની કર્મભૂમિ છે, એમને જે એમના અંતિમ શ્વાસ જે લીધા એમને ઉત્તરાખંડમાં, ત્યારથી અહીંયા ક્યારે આવ્યા હશે, ગુજરાત સાથે એમનું શું કનેક્શન હશે? તમને કેવું લાગે છે મિત્રો અહીંયા આવ્યા પછી?
ના, મને ખબર નથી, પણ મારા મિત્ર દર્શનભાઈ મને લઈને આવ્યા છે. ખૂબ ખૂબ આભાર એમનો કે આવી જગ્યા મને જોવાનો લાવો મળ્યો.
ચૌધરી સાહેબ, તમને કેવું લાગ્યું?
બહુ આનંદ આવ્યો.
અને પ્રાકૃતિક સૌંદર્ય ચોમાસામાં આવીએ તો કેવું હોય અહીંયા?
અહીંયા બહુ સારું છે ને આવા જેવી જગ્યા.
તો મિત્રો, મોરબી જિલ્લાનું આ વવાણિયા ગામ અને બાબા નીમ કરોલીની તપોભૂમિ અને હનુમાનજી મહારાજનું આ મંદિર, ખૂબ જ પ્રાચીન જગ્યા અને એકદમ શાંત અને પવિત્ર વાતાવરણમાં. મિત્રો, બાબા નીમ કરોલી સાથે ઘણી લોકવાયકાઓ અને ઘણા ચમત્કારો સંકળાયેલા છે, પણ મોરબી જિલ્લામાં એમની તપોભૂમિ હું પણ સૌપ્રથમવાર આવ્યો છું. ખૂબ જ અલૌકિક જગ્યા, અહીંયા એકવાર તો આવવું જ જોઈએ. હું લોકેશન પણ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, આપ જરૂર વિઝિટ કરજો. જય સિયારામ. મિત્રો, આ જ છે બાબા નીમ કરોલીની તપોભૂમિ. આપ જોઈ શકો છો કેટલું શાંતિપૂર્ણ વાતાવરણ છે અને આધ્યાત્મિક. આપ જોઈ શકો છો બાબા નીમ કરોલી સાક્ષાત બેઠા હોય એવું લાગે છે. આપનું નામ શું?
પરેશ કિકાણી.
જી સાહેબ. અને સાહેબ, તમે આના વિશે, આના ઇતિહાસ વિશે જે જાણો છો એ જણાવશો?
ચોક્કસ. હવે આપણે જે નીમ કરોલી બાબા છે એમનો ઇતિહાસ મુજબ અહીંયા વર્ષો 100 વર્ષ ઉપર થયા વાતને, અને 10 વર્ષની ઉંમરે એ અહીંયા આવ્યા અને 8 વર્ષ અહીંયા રહ્યા.
જી. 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 જી.
અને એમણે પાછળ જે તળાવ છે અહીંયા, ત્યાં એણે તપસ્યા કરી અને ત્યાં જે હનુમાનજીનો સાક્ષાત્કાર થયો અને એણે જે સિદ્ધિઓ મેળવી.
જી. જી. જી સાહેબ.
ત્યાર પછી અહીંયાથી એમણે ઇન્ડિયાની અંદર અલગ અલગ જગ્યાએ, જેમ કે ઉત્તરાખંડની અંદર કેંચીધામ છે, ત્યાં આશ્રમની સ્થાપના કરી છે.
જી. જી જી, છે છે. જી.
પછી હનુમાનગઢીમાં છે, એવા દેશના અનેક જગ્યાએ એનું છે.
જી. જગ્યાએ.
અને એના જે અનુયાયીઓ ભક્તોગણ કહેવાય એ પણ આખા દેશમાં અને વિદેશમાં પણ.
હા, અને વિદેશમાં એમાં એક તો ફેસબુકના સ્થાપક માર્ક ઝુકેરબર્ગ, સ્ટીવ જોબ્સ એપલના સંસ્થાપક.
એક તો માર્ક ઝુકરબર્ગ છે એ છે, પછી ફિલ્મ સ્ટારો પણ છે, ક્રિકેટર વિરાટ કોહલી ને એ લોકો બી છે, એ બધા છે, એમના અનુયાયીઓ છે.
જી જી. જી.
અને હવે ગુજરાતની અંદર આપણે વવાણિયા ધામ જે અત્યારે આપણે ઊભા છીએ ત્યાં પણ બહુ સરસ રીતે ડેવલપ કર્યું છે મંદિર અને હવે ધીમે ધીમે આપણા ગુજરાતી લોકોને પણ પેલો મળવા માંડ્યો છે, એમનો પણ રિસ્પોન્સ હવે મળતો થયો છે.
જી. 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 બહુ સારો છે.
જોઈ શકો છો કે કેટલી બધી સંખ્યામાં કમળ પુષ્પ ઉગેલા છે અને એ જ કમળ પુષ્પના તળાવના કિનારે આદિ તપોસ્થલી પરમ પૂજ્ય બાબા નીમ કરોલી મહારાજ, પાછળ નદી, કુદરતના સાનિધ્યમાં ખૂબ જ પવિત્ર તપોભૂમિ.